નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું આજના તાજા હવામાનના સમાચારોની અંદર. તો મિત્રો, આજે આપણે આજના આ વિડીયોમાં જાણીશું કે અંબાલાલ પટેલે જણાવ્યું કે ટીંટોડી ક્યારે અને કેટલા ઈંડા મૂકે તો ચોમાસું કેવું રહે છે, સારું રહે છે કે ખરાબ રહે છે, જેની સંપૂર્ણ માહિતીઓ આજના આ વિડીયોમાં અંબાલાલ પટેલે પણ જણાવી, જેની સંપૂર્ણ માહિતીઓ આજના આ વિડીયોમાં મેળવીશું. અને ક્યારે મિત્રો એપ્રિલ મહિનાના અંતમાં મિત્રો વરસાદ આવવાનો છે તેના પણ વિશે મિત્રો થોડીક આગાહીઓ કરવામાં આવી ગઈ છે, જેની સંપૂર્ણ માહિતી આજના આ વિડીયોમાં મેળવીશું. તો જે પણ મિત્રો આપણી આ ચેનલની અંદર નવા આવ્યા છે તે મિત્રોને ખાસ વિનંતી કરું કે ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરી લેજો. તો મિત્રો, ચોમાસું કેવું રહેશે તે અનુમાન અલગ અલગ રીતે લગાવવામાં આવતું હોય છે. નક્ષત્રો, પવનની દિશા, વાતાવરણમાં થતા ફેરફાર અને પક્ષીઓની ચેષ્ટા પરથી મિત્રો ચોમાસાનું અનુમાન લગાવવામાં આવતું હોય છે. ખાસ કરીને સૌથી વધુ જાણીતી એવી લોકવાયકા એટલે કે ટીંટોડીના ઈંડા ક્યાં મૂક્યા છે તેના ઉપરથી મિત્રો ચોમાસું કેવું રહેશે તેનું અનુમાન લગાવવામાં આવતું હોય છે. નોંધનીય છે કે ટીંટોડી ગુજરાત અને રાજસ્થાનના જળાશયો પાસે ફરતું પક્ષી છે. હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલે જણાવ્યું કે મિત્રો આપણે ટીંટોડીએ ઈંડા ક્યાં મૂક્યા તેના પરથી તારણ લગાવવામાં આવે તો, પરંતુ મિત્રો ટીંટોડી અષાઢમાં મહિનામાં મિત્રો ઈંડા મૂકે તો મહત્ત્વનું ગણાય છે. જો કે ટીંટોડી 4 ઈંડા મૂકે તો તેના ઉપરથી મિત્રો તેવું નક્કી થાય છે કે વરસાદ ચારેય માસ સારો રહેવાનો છે. જો કે ઈંડું મૂકે તો એક ઈંડું મૂકે તો મિત્રો અષાઢમાં સારો વરસાદ થાય તેવું જણાવવામાં આવે છે. 2 ઈંડા મૂકે તો શ્રાવણ માસમાં સારો વરસાદ થાય તો જણાવવામાં આવે છે અને 3 ઈંડા મૂકે તો ભાદરવા મહિનામાં સારો વરસાદ થાય એવું મિત્રો માનવામાં આવે છે. જ્યારે 4 ઈંડા મૂકે તો ચારેય મહિના સારો એવો વરસાદ વરસશે તેવું મિત્રો માનવામાં આવે છે. જોકે ટીંટોડી ઈંડા અષાઢ મહિનામાં મૂકે તેમજ 4 ઈંડા મૂકે તો વરસાદ સારો થાય છે. ઈંડાની અણીઓ નીચે રહે તો સારો વરસાદ થાય છે. ટીંટોડી ઊંચા સ્થાન ઉપર મિત્રો ઈંડા મૂકે તો ચોમાસું ભરપૂર રહે છે. જ્યારે ઈંડા નીચે મૂકે તો ચોમાસું નબળું રહે છે. સૂકા તળાવ વચ્ચે મિત્રો ઈંડા મૂકે તો ચોમાસું નબળું રહે છે. જોકે પક્ષીઓએ દુકાળ પડવાના હોય ત્યારે ખબર પડતી હોય છે અને ટીંટોડી ઈંડા મૂકે ઓછા મૂકે તો કારણ કે તે સંવેદનશીલ છે પક્ષીઓ છે અને તેમને ખ્યાલ આવી જતો હોય છે કે પક્ષીઓની ચેષ્ટા, અવાજ, માળા બાંધવાની ક્રિયા પણ મિત્રો ખૂબ જ મહત્ત્વની હોય છે. જો મિત્રો ચકલીઓ પણ ઘરમાં માળો બનાવે તો વરસાદ સારો થાય છે. ચકલીઓ ધૂળમાં નાહી તો પણ સારો વરસાદ થાય છે અને ચોમાસામાં મોર બોલે તો મિત્રો વરસાદ સારો થાય છે. એટલે કે પક્ષીઓની ચેષ્ટા ઉપરથી મિત્રો અવાજ સાંભળીને આપણે ચોમાસાનું અનુમાન લગાવવામાં આવી શકે છે. પક્ષીઓની ચેષ્ટા અને ટીંટોડીના ઈંડા ક્યારે મૂકવામાં આવે છે તેના ઉપરથી મિત્રો વર્તારો નીકાળવામાં આવે છે. 12 મહિનામાં ગમે ત્યારે ટીંટોડી ઈંડા મૂકે અને તેનો વર્તારો નીકળી જાય છે. મિત્રો ચોમાસું સારું રહે છે કે નબળું કેમ જાણવું મિત્રો? તો જો મિત્રો ટીંટોડી ઈંડા અષાઢ મહિનામાં મૂકે તો 4 મહિના વરસાદ થાય છે, તેની સંપૂર્ણ આપણે માહિતીઓ મેળવી. અને અત્યારે મિત્રો એપ્રિલ મહિનો ચાલી રહ્યો છે, તો 21 એપ્રિલથી મિત્રો વરસાદનો એક નવો રાઉન્ડ શરૂ થઈ રહ્યો છે. તેના વિશે પણ મિત્રો અંબાલાલ પટેલે જણાવ્યું કે 21 એપ્રિલ બાદ મિત્રો ભારતમાં અનેક અનેક જગ્યાઓ ઉપર વરસાદ થવાનો છે. ખાસ કરીને ઉત્તરાખંડ અને તેના આજુબાજુના અનેક વિસ્તારોમાં મિત્રો વરસાદી બરફની હિમવર્ષા થશે. ખાસ કરીને મિત્રો આ સિસ્ટમ ગુજરાત ઉપર પણ થોડા ઘણી અસર કરશે, તો ખાસ મિત્રો અત્યારે ચેતવણીઓ આપવામાં આવી ગઈ છે. તો મિત્રો આજના આ વિડીયોમાં આટલું જ હતું. મળીશું એક નવા વિડીયોની સાથે, ત્યાં સુધી મિત્રો વિડીયોને એક લાઇક કરી ચેનલને મિત્રો જરૂરથી સબસ્ક્રાઈબ કરી લેજો.